લકઝરી બસ એસોસિએશન વલસાડ તરફથી રામનવમીના પાવન અવસરે ચાર રસ્તા સર્કિટ હાઉસ પટાંગણમાં હજારો ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. સાથે ટ્રાવેલ્સ એસોસિએશન વલસાડ તરફથી ચાર રસ્તાથી તિથલ સાંઈબાબા મંદિર સુધી મુસાફરો માટે ફ્રીમાં લક્ઝરી બસની સેવા આપી હતી. જે અવસરે ટ્રાવેલ્સ એસોસિએશનના જણાવ્યા મુજબ તેઓ છેલ્લા 25 વર્ષથી રામનવમીના દિવસે આવી સેવાઓ આપતા આવ્યા છે, જે સેવામાં વલસાડ શહેરમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ મહાપ્રસાદ અને ફ્રી બસની સેવા લીધી હતી.
મારું નામ જયેશભાઈ, નિધિ ટ્રાવેલ્સ. ને આ સર્કિટ હાઉસ એસોસિએશનમાં સાંઈ મંદિરમાંથી આવીને પહેલાં અમે ભંડારો કરતા હતા. હવે છેલ્લા 25 વર્ષથી અમે જાતે ભંડારો કરીએ છીએ ટ્રાવેલ્સ એસોસિએશન બસ, લક્ઝરી બસ એસોસિએશનના સૌજન્યથી.
તમે ભંડારા સાથે બીજી કઈ કઈ સેવા આપતા હતા?
ભંડારો કરીએ, પછી પાણીની પરબ ચલાવીએ ને છાશ વિતરણ કરીએ, અમે બધું જ કરીએ.
છાશ વિતરણ છે.
આ બસની જે સેવા આપો છો?
હા.
એ ફ્રી સેવા છે.
કેટલા સમયથી આપો છો?
એ છેલ્લા 25 વર્ષથી આપીએ છીએ. આ લક્ઝરી બસની વલસાડથી તિથલની સેવા આપીએ છીએ તે છેલ્લા 25 વર્ષથી આપીએ છીએ.
ફ્રી સેવા.